નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા સેન્ટ્રલ બસ ડેપો ખાતે વનસ્પતિજન્ય માદક પદાર્થ સાથે એક ઝડપાયો. ચકાસણી દરમિયાન એક વ્યક્તિ પાસેથી આઠ પોઈન્ટ એકસો છન્નું કિલો ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. ઓડિશાથી આવ્યો હતો અને સુરત ડિલિવરી કરવા જતો હતો. શંકાસ્પદ રીતે ફરતા વ્યક્તિને પોલીસે રોકી પૂછપરછ કરી તલાશી લેતા ગાંજો મળી આવ્યો હતો. પોલીસે ધરપકડ કરી અન્યની શોધખોળ હાથ ધરી છે. આ વિષયને લઈને ઝોન એક ડીસીપી જગદીશસિંહ ચાવડા પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શહેરને નશીલા પદાર્થોથી મુક્ત કરવાના ભાગરૂપે મહેરબાન પોલીસ કમિશનર કુમાર સર, સંયુક્ત પોલીસ કમિશનર નીના પાટીલ મેડમના સીધા માર્ગદર્શન અને સુપરવિઝન હેઠળ એનડીપીએસના વધુમાં વધુ કેસ કરવા સબબ સયાજીગંજ પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એમની ટીમ દ્વારા એમને ગુપ્ત બાતમી મળેલ એ સેન્ટ્રલ ડેપો સયાજીગંજ ખાતે એક આરોપી નામે શંકર સરદાર રાણા, રહે છંછડા, કરમતલા, સાંઈતલા, ઓરિસ્સાથી પુરી તે ગાંધીધામ ટ્રેનમાં એ આવેલ. એમની મુસાફરી દરમિયાન સુરત રેલવે સ્ટેશન ઉપર પોલીસની પ્રેઝન્સને વધારે હાજરીને જણાઈ આવતા તેઓ ત્યાં ન ઉતરી અને વડોદરા રેલવે સ્ટેશન ઉપર આરોપી ઉતરેલ અને ત્યાંથી એ સેન્ટ્રલ એસટી ડેપો ત્યાં પહોંચ્યા અને એ દરમિયાન અમારા સ્ટાફને બાતમી મળતા આ શકમંદ આરોપી જે છે એની પૂછપરછ કરતા, તલાશી કરતા એનું નામ શંકર રાણા જણાયું અને એની પાસેથી આશરે આઠ કિલો અને એકસો છન્નું ગ્રામ ગાંજો એ મારી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.